ભાગવતમાં લખેલું છે, ભગવાન શ્રી કૃષ્ણ નંદ બાબા પાસે આવ્યા. નંદ બાબા પાસે આવીને પૂછે છે, હે પિતાજી, આ આખા વ્રજને શણગાર્યું છે, કઈ ઉત્સવ કરવાનો છે? નંદ બાબા કહે છે, આપણે દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરીએ છીએ અને ઇન્દ્ર દ્વારા આપણને વરસાદ મળે છે. પેલી વાત તો આ કૃષ્ણને આ વાત ન ગમી હો. કૃષ્ણએ કીધું, ઇન્દ્ર આપણને વરસાદ આપે એવું કોણે કીધું? વરસાદ તો તમે યજ્ઞ કોઈ પણ કરો ને, યજ્ઞનો ધુવાડો આકાશમાં જાય, એના દ્વારા વાદળા બંધ થાય અને વરસાદ આવવાનો જ છે. પણ તમે પર્ટિક્યુલરલી ઇન્દ્રનો યજ્ઞ કરી ઇન્દ્રને લાંચ આપો છો. યાદ રાખજો, જેમ માનવને લાંચ ન અપાય એમ દેવતાઓને લાંચ અપાય નહીં. એક ભગવાનને સતત પૂજા પૂજા પૂજા, બીજા બધાનો તિરસ્કાર તિરસ્કાર, એ લાંચ આપી કહેવાય. બીજું, ભગવાન કહે છે વ્રજવાસીઓને, ઇન્દ્ર નથી તમારો ઈષ્ટદેવ, નથી તમારા કુળદેવી, તો તમે ઇન્દ્રનો યજ્ઞ શું કામે કરો ભાઈ? અને યજ્ઞ કરવો છે તો બધાનો યજ્ઞ કરો, બધા દેવતાઓને આહુતિ આપો. કૃષ્ણની આ વાત બધાને સાચી લાગી હો. મારે તમને કેવું છે, ખાસ કરીને સાંભળજો. એ કૃષ્ણએ જ્યારે ગિરિરાજજીની આ પૂજા કરાવીને ત્યારે કનૈયાની ઉંમર કેટલી હતી? સાત વર્ષની. આથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા સાત વર્ષના કૃષ્ણની બધાએ વાત માનતા હતા. એટલે વ્રજમાં બધા સંપીને રહેતા હતા. કેમ? તો કે કનૈયાનું માનતા હતા. એમ ઘરમાં કોઈ એકાદો વ્યક્તિ બુદ્ધિશાળી હોય ને, એ પછી ઉંમરમાં નાનો હોય ને, તો એનું માનતા શીખો. આ વાત ખાસ આ વડીલોએ સાંભળવા જેવું છે, માફ કરજો ખોટું લાગે તો. તમારા ઘરમાં નાનામાં નાનો વ્યક્તિ હોય પણ જો બુદ્ધિશાળી બહુ હોય ને, તો વડીલોએ હોતે ક્યારેક ક્યારેક છે ને પોતાનો ઈગો નહીં રાખવાનો. એ સાચું કહેતો હોય તો સાંભળતા શીખો. આથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાની આ કથા છે. શ્રી કૃષ્ણની ઉંમર સાત વર્ષની છે, પણ સાત વર્ષના કૃષ્ણની વાત બધાય માનતા હતા હો. કૃષ્ણએ કીધું, આ પૂજા જ કરવી છે તો ગિરિરાજજીની પૂજા કરો. જે ગિરિરાજ તમને મને ફળ આપે છે, જે ગિરિરાજ તમને મને ફૂલ આપે છે, જે ગિરિરાજ તમારી મારી ગાયો ત્યાં ચરવા જાય, એ ગિરિરાજજીની પૂજા કરો. પૂજા જ કરવી છે તો ગાયોની પૂજા કરો. પૂજા જ કરવી છે તો બ્રાહ્મણોની પૂજા કરો. આ ત્રણ પૂજા કોણે બતાવી? તો કે ઠાકુરજીએ. પછી તો બધાને કીધું, હાલો આપણે બધા સાથે મળી અને શ્રી ગિરિરાજજીની પૂજા કરવા જઈએ. એટલે વ્રજમાંથી બધા ગયા જતીપુરામાં. જતીપુરામાં જઈ અને ભગવાન ઠાકોરજીએ બધાને કીધું, એ લોટે લોટે ગિરિરાજજીની ઉપર જલ પધરાવો, લોટે લોટે દૂધ પધરાવો. ગિરિરાજજીને દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃતથી સ્નાન કરાવ્યા, યમુનાજીથી સ્નાન કરાવ્યું અને સરસ મજાના ઉપવસ્ત્ર પહેરાવ્યા. ગિરિરાજજીને માળા અર્પણ કરી અને પછી છપ્પન ભોગ ગિરિરાજજીના સન્મુખ ધર્યા છે.